ભગવાનની અતિ નજીક રહેતો પૂજારી પણ ભગવાનને ઓળખી શકતો નથી. હે? બહારથી જે દર્શનાર્થીઓ આવતા હોય એટલો લગાવ પૂજારીને ન હોઈ શકે, બને એવું. અને એવું આપણને ક્યાં જોવા મળે? આપણે દર્શન કરવા માટે જઈએ, મોટા મંદિરોના દર્શન કરવા જઈએ ત્યારે આપણે ત્રણ ત્રણ પાંચ પાંચ આઠ આઠ કલાક લાઈનમાં રહીએ ભગવાનના દર્શન માટે. પણ આપણને એ દર્શનની જે તાલાવેલી હોય એ નજીક રહેતા પૂજારી ન હોય. એટલે આપણે અત્યારે ઈશ્વરની બહુ નજીક છીએ. કેટલા નજીક? તમને ખાલી હું સંકેત કરું કે ક્યારેક ક્યારેક આપની આંખની અંદર પડેલું કણું પણ આપણે નથી જોઈ શકતા. હા, એને કાઢવા બીજાને જરૂર પડે. આજ અત્યારે આપણે ભગવાનની એટલા બધા નજીક છીએ કે અત્યારે આપણને ખબર નહીં પડે, પણ થોડોક સમય જવા દો, પછી જનમાનસના શ્રી મુખે એવી વાતો સંભળાશે કે બોદરિયા પરિવાર દ્વારા જે રામવાડીની અંદર જે કથા થઈ એવી કથા ન થઈ શકે. આ આ આ ઐતિહાસિક કથા બનવા જઈ રહી છે. અને અહીંયા પ્રેમદાસ બાપાની, અહીંયા રામદાસ બાપાની, અહીંયા મનહરદાસ બાપાની, અહીંયા સંત શિરોમણી હરિરામ બાપાની કૃપાનો વરસાદ વરસી રહ્યો છે. સાહેબ, તમને એવું નથી લાગતું કે અહીંયા ખરેખર કૃપાનો વરસાદ વરસે છે? પોથી યાત્રાથી લઈ અને રાજુ બાપુ હું જોઉં છું, કોઈ દિવસ કોઈને કાંઈ ચીંધવાનું નહીં, કોઈ દિવસ કોઈને કાંઈ કહેવાનું નહીં, કોઈ દિવસ કોઈને કાંઈ બોલાવાના નહીં, છતાં પણ બધી વ્યવસ્થા એક સાથે બહુ સુંદર મજાની સુવ્યવસ્થિત રીતે ગોઠવાય છે. કોઈને કાંઈ કહેતા નથી છતાં પણ. આ શું છે? આ ગોદડિયા બાપાનો પ્રસાદ છે, આ કૃપા છે સાહેબ. કોઈને કાંઈ ન કહો તો તો પણ સતત જમવાવાળા જમી લે, કથા શ્રવણ કરવાવાળા કથા શ્રવણ કરી લે, દર્શન કરવાવાળા દર્શન કરી લે, મળવાવાળા મળી લે. આ શું છે? ગુરુ કૃપા હિ કેવલમ. મને એવું લાગે છે આ સદગુરુ મહારાજની કૃપા છે, આ કૃષ્ણની કૃપા છે. અને એવા કૃષ્ણએ બહુ સુંદર મજાની કૃપા કરી, જેમ આપણા ઉપર કૃપા કરી એમ ગોકુળ ઉપર પણ કૃપા કરી છે.